ગામ દગાના, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. આ વર્ષે આપણે તુરિયાનો પાક કર્યો છે. એની પહેલાં આપણે પાકની અંદર જે આપણે આ પાક છે એ શિયાળામાં લીધેલો હતો, બરોબર છે? તો ઠંડીની ઋતુની અંદર તુરિયું થાય નહીં, ટૂંકમાં તુરિયું ઉગે નહીં, એને ક્રોપ કવર લીધેલું હતું. તે પણ ગ્રોવિટ કંપનીનું હતું. અને ક્રોપ કવરના મેન ફાયદા એ હતા કે પાકને ઠંડીથી રક્ષણ મળે અને જીવજંતુથી પણ રક્ષણ મળે. મલ્ચિંગ જે તમે જોઈ રહ્યા છીએ આપણે અત્યારે, એ પણ ગ્રોવિટ કંપનીનું જ છે અને બધી કંપની કરતાં આ કંપનીનું મલ્ચિંગ બહુ સારું આવે છે. આ મલ્ચિંગ આપણે તુરિયાનો પાક પૂરો થઈ ગયો છે, પણ છતાં હજી તમે જુઓ આ મલ્ચિંગ એવું ને એવું છે હજી, બરોબર છે? આની અંદરથી હજી આપણે બીજો પાક લેવાનો છે. આ મલ્ચિંગની એક ખાસિયત એ છે કે આપણે આપણે જે પાક કાઢીએ છીએ તે આજુબાજુમાંથી ફાટતું તૂટતું ઓછું છે. બીજા મલ્ચિંગ કરતાં આ મલ્ચિંગ ફાટતું તૂટતું નથી, એમ ઓછું.